રામ રામ ને સીતારામ બધાયને. બા બોલો તો, કેમ બોલે? આજ અમે મગનું શાક કર્યું છે, પછી બાજરાના રોટલા કરી નાખવી, પછી ઓલા શું કહેવાય, વઘારિયા મરચા કરી નાખવી. વરસાદ ચાલુ છે, સુરતમાં ધોમકાર વરસાદ આવે છે. બહુ વરહો પણ. રામ રામ ને સીતારામ બધાયને. હવે બાજરાના રોટલા ટીપી નાખવી, પછી બધાય ખાવા મળે. અમારે એને રોટલી બહુ ભાવે, તેને હાટું રોટલી કરવાની છે, મગનું શાક ને રોટલી. એ બાજરાનો રોટલો બપોર ખાતા નથી ને તે રોટલી કરી દેવી. મગનું શાક ઘરમાં બધાને બહુ ભાવે છે. રામ રામ ને સીતારામ બધાયને.